વાપી ગુંજનમાં પાનના ગલ્લા ઉપર મુકેલ ગૌદાન પેટી યુવાન લઈને ફરાર. વાપી ગુંજન વિસ્તારમાં પાનના ગલ્લા ઉપર ગૌદાન પેટી ઉપડી ગઈ. બનેલી ઘટનામાં બપોરના અરસામાં અંબા માતાના સર્કલ ઉપર જાહેર માર્ગ પાસે આવેલ પાનના ગલ્લા ઉપર ગૌદાન રાખવામાં આવેલ દાન પેટી એક તસ્કર હાથ સાફ કરી ગયો હતો. એટલી ચાલાકીથી એકવાર સર્વે કર્યા બાદ ફરી પાનના ગલ્લા ઉપર આવી બેગમાં આખી પેટી મૂકી રવાના થયો, જેમાં અંદાજે રોકડ રકમ પંદરથી વીસ હજારની હોવાની જાણકારી મળી. વાપીમાં દરેક નાના મોટા વેપારીઓ ગૌદાન માટે ગૌદાન પેટી રાખતા હોય છે. આ એક સારું કાર્ય છે, તેના ઉપર તસ્કરની બાજ નજર હોય છે. આ ઘટના ઉપરથી દરેક વેપારીઓ બોધ લેવાની જરૂર છે અને દાન પેટી પોતાના સુરક્ષિત સ્થાને રાખે એ જરૂરી બન્યું છે. સમગ્ર ઘટના સીસી કેમેરામાં કેદ થઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.